ભંગારનો ભાવ પર વેચવાનું ચાલુ કરી દીધું છે. જેને લેવું એ લઈ લેજો. પંખો કેટલા ભાવમાં વેચવાનું?
એવું મુનો
એ આપણે તમે તમને દેખાડું અહીંથી બધી બે વાર છે. આપણે સાક્ષી હાતું સ્વીમીંગ પૂલ લાવ્યા છીએ. તો ખુશામાં ખુશ નવામાં એડ થઈ ગયું છે સ્વીમિંગ પુલ અત્યારે. જો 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 આમાં જો તમે જોયું. ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું અને વિડીયોમાં. અને અત્યારે જો હું અત્યારે શું આપણે અહીંયા દુકાન આવી ગયો છું. વાગી ગયા છે હાથ, 7:30 થઈ ગયા છે. મસ્ત રીતે થોડોક ઠંડનો માહોલ છે અને થોડોક ગરમીનો માહોલ છે, કારણ કે હવે એમાં એવું છે, ઉનાળો આવી ગયો છે ધીમે ધીમે, એટલે થોડોક માહોલ તો થઈ જાય ને ગરમ. અને આ મસ્ત સૂર્ય આપણે જો આવી ગયા છે અને આ BMW ગાડી હતી પડી છે અહીંયા. તો અત્યારે તો દુકાન છે મસ્ત, અત્યારે સકલાનો અવાજ આવે છે. આપણે તો બધા સકલા કેવો અવાજ આવે, મસ્ત આવે. તો આપણે નીચે આવી ગયા અત્યારે. બિલાડી આવી ગઈ ને આમાં સાક્ષી અત્યારે જો બિલાડીને મારે છે. જો જો કેવા નખરા કરે. અને બા અત્યારે પોરમાં ભાખરી બનાવવાનું ચાલુ કરી દીધી છે. ગરમ ગરમ ભાખરી. બા, ભાખરી બનાવું.
હાલો, ગરમા ગરમ ભાખરી બનાવી, ચા બનાવી. આ જો છોકરી આવી પર રમે છે. આ અમારે મીંદડી તો પાડેલી જ છે પાછી.
હા, બે હશે કા?
હા, બે છે. આ તો રોજ લોટ ખાવા આવી જાય.
જો આને
અમારે સાક્ષી બેન પાછા જો એની ભાખરી બની જો. સાક્ષુ, શું કરવું છે તારે?
ભાખરી બનાવવાની છે અને
સાક્ષુ, તારે શું કરવું છે?
ભાખરી બનાવી છે એટલે આવી.
તારે શું કરવું છે?
અને અહીંયા આપણે સુલો મસ્ત ભઠ્ઠો થઈ ગયો છે.
લે જો.
અને અહીંયા રોજ લોટ ખાવા આવે ને પછી બીજી સી ભાખરી ખાવા આવે. તો હું જાઉં છું દૂધ લેવા, તો દૂધ લઈ આવું છું હવે. તો આજે છે શુક્રવાર, એટલે શુક્રવારે લાઇટ કાઢી મૂકી છે.
सुना क्या? ये भी मेरी गलती है।
અને તમને ખબર છે શુક્રવાર રોજ અમારે લાઇટ કાઢી નાખે. અને એમાં આ કારીગર છે અમારે બાજુમાં બે, એને અહીંયા અત્યારે ભંગારનો ભાવ પર વેચવાનું ચાલુ કરી દીધું છે. જેને લેવું એ લઈ લેજો. પંખો, ગાડી પંખો છે. ભંગારની ભાવ પર કેટલામાં દેવાનો? હે, કેટલામાં દેવાનો?
હું થોડો ધંધો કરવા બેઠો.
તો તમે ધંધો જ કરો છો એટલે બેઠા. ભંગાર વેચવાનું છે તમારે.
બેઠો.
કેટલા ભાવમાં વેચવાનું?
એવું મુનો
એ આપણે તમે બોલો.
મારે શું પૂછવાનું કેવું?
ના ના, બોલો બોલો.
તું બંધ કર ભાઈ.
નહીં, બંધ ન થાય ભાઈ. તો અત્યારે તો એ બહુ વિડીયોમાં આવા હાટું છે ને, આ ફંડ સારા કરે અમારા વિજય કાકા થાય.
સમજાવો સમજાવો સમજાવો.
તો અમારા મિતભાઈ તો જાય છે ગાડી લે, આમ જો ભાડો ભાડો લે નો ભાઈ ભાઈ. તો એ અત્યારે તો છે ને અમારા બહુ એટલે બહુ શરમાય છે, પણ વિડીયોમાં આવવામાં તો બહુ એટલે બહુ આમ વિડીયો આવો હાટો મને છે ને તાણા મારે, એટલે હું વિડીયો બનાવું નહીં હાટું, બ્લોગ બનાવું પણ બનાવતો નથી.
કઈ મન ન દેખાતો.
પણ અત્યારે તો એ બેઠા છે અને જો મણકાય કેમ ભાઈ ભાઈ, હા મણકાય વાહ, કેમ મણકાવશે એમ?
તો સામે માણસો આવે છે તો આઈ મન ન દેખાતો.
હે, અને આમ તો એક ભાઈ બનાવે છે, મારા નાનો તો ભાઈ બનશે ત્રીજું ચોથું, અને એ વળી ગયો પાછો.
પાછો વળી ગયો.
જો અત્યારે જો આમ કેમ આવે હાલે જો. હા, એમ તો કહી દે, ટાટા કહી દે. જો કેમ પણ કેવો હાથ સીધા આમ કરે, આમ આમ. મોદી ભાઈ, મોદી ભાઈ નો છો મારા. શું નામ તારું?
અને
હા, તો આ બધા નસવાડી છે, ભણવા આવે અમે નિશાળે. ટીમ્બામાં કેટલા ભણશો?
પાંચમું ધોરણ में पढ़ता।
કેટલા એકડા આવડે? કોઈ નહીં, કોઈ નહીં આવડતું. તો દોસ્તો, આપણે એક નોટ આવી છે અહીંયા મારી દુકાને ગલ્લે, મારી દુકાને ફાટલી છે. જો તમને દેખાડું, અહીંથી બધી બે બાજુ ફાટલી છે, અહીંથી છે અને અહીંથી છે. જો.
છોકરા પાસે લઈ લઈ છે.
હા, તે એમ છે છોકરા પછી લઈ લેવી એટલે આ જ ભાઈ બંને આપી અમને નોટ પસંદ ફાટલી, તો એ લઈ લઈ. પણ એનો છે નાનો છોકરો કહેવાય એટલે આપણે બહુ દેવી નહીં પાસે. આપણે છે ને નોટ અમારે હાલી જાય છે, તો એમને મોકલી દેવી છે. તો આપણે ત્યાં થોડુંક હાંધવાનું કામ ચાલુ છે. આપણે આ જો ગમ આવે એથી હાંધવાનું ચાલુ છે, તો તમને શીખવાડી તો બનાવી ગયો આપણે. જો આજે અમે બધા ભાઈ બહેનો બધા લગ્નમાં આવી, કારણ કે ગામમાં લગ્ન છે. ભૂમિકા ભાગી ગયા એકલા એકલા, અને એક આમ આગળ છે, એ આગળ વહી ગયો. તો અહીંયા વાત કરે ફોનમાં, અને આ ફોનમાં બેઠો બેઠો અહીંયા બધાને બોલાવે છે, હાલો જમવા હાલો એમ. તારે કોને ફોન કર્યો હવે? શું કીધું? તો અમે બધા બેઠા અને આપણે નાળું મસ્ત બની ગયું છે આપણે બાઈસા વાળા ગલ્લા બાજુ, તો એ જોવા આવ્યા છે હાટું. અમે જો કેમ ભૂમિકા કેમ નાળું બન્યું? તો બેઠું હવે અહીં છે લાઇટો ગોઠવાની છે અમારે, ટૂંક સમયમાં વાર લાગશે એ જે. અને જો આ પાણી બાણી છે ને ભરે ને એવું મોટા મોટા નેરું કરી નાખ્યું. જો આપણે આડું ખાડો, એટલે કાંઈ બહુ ચિંતા નહીં. તો અમે જઈ જમી આવી, અહીં બાજુમાં છે ગામમાં, આ ગામ અમારું, આ બાજુ ગામ ને એક ગામ અહીંયા છે, અહીંયા જમવા જવાનું છે અમારે. તો અમે જમી આવી, હું જમવાનું છે તમને નહીં દેખાડું, કારણ કે બીજાના લગ્નમાંથી ના આપણે છે ને વિડીયો ન ઉતારે ઉતારાય ભૂમિકા. તો અમે જઈએ છીએ હવે લગ્નમાં. પાછા જમીન જમવા ગયા હતા, તમને તો ખબર છે જમવાનું મેં કીધું જમવા જવાનું છે, અહીંયા બાજુમાં લગ્ન હતા તેને આ જમવા ગયા હતા. જમી પાછું બધા એ પોતપોતાના કામે વહી ગયા ને ઊંઘી કાઢી લીધી. અત્યારે વાગી ગયા 3, કેટલા 3, 3:30 થવા આવી ગયા છે. અને હું દુકાન પાસે આવી ગયો, અત્યારે દુકાને તો પંખો અમે બગડી ગયો છે પાછો અમારે અહીંયા. જો પંખો બગડી ગયો તે ગરમીનું તો થવું પડે, અહીંયા રહેવું પડે છે એવું છે કે હવે પંખાનું રિપેરિંગ કરવાનું છે આપણે થોડોક ટૂંક સમયમાં, એટલે ફરવા મળે એટલે ગરમી ન થાય ને પવન ઠંડો ઠંડો પવન આવે તો મજા આવી જાય. ને આજે અમે રસપુરી હતી તો રસપુરી ખાધી છે એટલે બહુ મજા આવી ગઈ અમને. તો બસ હવે પૂરું આવ્યા હતા. સ્વિમિંગ પુલ છે સાક્ષીનો, જો તો અત્યારે કેવું મસ્ત સ્વિમિંગ પુલ છે. આપણે સાક્ષી તો સ્વિમિંગ પુલ લાવ્યા છીએ અત્યારે, અને આપણે ફોટો બોટો એટલે આપણે હવા પૂરી લીધી છે આમાં, અને નાવાનું છે પછી આમાં સાક્ષીને અત્યારે નાવાનું છે કાલ, પણ અત્યારે તો આપણે પૂરી દીધું હવા અત્યારે જો, એટલે કાલ હવા પછી આપણે પાણી નાખીને આમાં એને નવડાવવાની છે. તો આપણા બ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. તો અત્યારે સ્વિમિંગ ઘરે લઈને સાક્ષી થઈ ગઈ ખુશામાં ખુશ સ્વિમિંગ પુલમાં, જો ખુશામાં ખુશ નવામાં એડ થઈ ગયું છે સ્વિમિંગ પુલ અત્યારે. અને આને આપણે કાલ નવડાવવાની છે સ્વિમિંગ પુલમાં. તમે કમેન્ટ કરી દો કેવો સ્વિમિંગ પુલ લાગ્યો છે અમને. હાલો જેમ બને. હા, એને માવે લીધો જો આ છે ને પછી એવી છે, બહુ હાલતા શીખી ગઈ થોડી થોડી અને દાદરા ચડવા મળી છે. અને આ છે ને ઠેકીને વી આવે આ બાજુ આમ જોઈ ગયો.
નો આવે, નો આવે, ઊભી થઈ જાય, ઊભી થઈ જાય.
અત્યારે જો કેમ આમ જો કેમ પગની બે ગઈ, જો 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 આમ આવે જો તમે જોયું ને કે હે એટલે આ ખાલી છે એટલે આવી જાય એમ કે છે, પણ પાણી નાખી એટલે પછી જોઈએ ઓટોમેટિક આવે, કારણ કે અત્યારે તો મસ્ત રીતે બેઠી છે.
અત્યારે ખાલી છે ને એટલે પાણી એટલે નો આવે. ફોટો પાડ, ફોટો પાડ.
એ પડશે એ દોસ્તો, તો અત્યારે તો આપણે આવી ગયા જમીન કાઢીને રનિંગ કરીને આવ્યા છીએ આપણે અત્યારે દુકાને. એટલે પપ્પા અત્યારે ફિલ્મ જોવે છે અત્યારે, અને એમાં સાક્ષીબેન અત્યારે રમે છે, જો એકલી એકલી રમ્યા કરે કા તો ઉછી થાય હાલવાના બહુ ગમ ગમ હાલવું છે ને. તો અત્યારે તો એ દુકાને હજી નાઇટ છે એમનેમ છે, ઠંડી બહુ પડતી નથી અત્યારે, નથી પડતી ઠંડી. તો એ અત્યારે રમે છે સાક્ષી, અને ઠંડી એટલી બધી છે ને એટલે આપણે નાઇટ ડ્રેસ એમનો પહેરી રાખ્યો છે. તો હવે ઠંડી લાગે તો પહેરી લઈશું, કોટ આપણે દુકાનમાં જ પીડ્યો છે, બહુ આગો મૂકતા નથી. અને આને પાછા પાછા મારે જવું પડે, કારણ કે છે ને આ બહુ હાલો શીખી ગયા. જો આમ જો જો કેમ ઉભરે આમ જો એ પડે તો પડીશ હો, હા પડીશ. જો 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 તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દેવી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.